સંવેદના સહિત જીવનથી કોઈને પણ હાનિ નહીં, પરંતુ હૂંફ પહોંચાડવાનું કામ શક્ય બનશે. ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી. જીવન સંવેદના સહિત હશે તો એકબીજાના હૃદયમાં ઉતરી શકીશું અને સંવેદના રહિત હશે તો હૃદયમાંથી ઉતરી જઈશું. ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી. સંવેદના સહિત જીવનથી નડતરરૂપ પ્રયાસ કરી કોઈના માર્ગમાં અવરોધ ઊભો નહીં કરીએ, પરંતુ નવતર પ્રયાસ કરી કોઈના પથના પગથિયા બની શકીશું. ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી. પાલેજ ખાતે સંવેદના પર્વમાં ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી રચિત સંવેદનાનો સેતુ પુસ્તકનું મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું. ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ઘેર ઘેર વૃક્ષ વાવો, માનવ સેવા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ, ઘેર ઘેર સંસ્કાર મેળવો, આધ્યાત્મિક પ્રગતિ જેવા ઉપદેશ આપી પરંપરાગત ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદી સાથે સંકળાયેલા પાલેજ ખાતે આવેલ વિશ્વવિખ્યાત સંત રાજવલ્લભ his Holiness Khwaja Motamiya Chishti Tija રહમતુલ્લાહ સાહેબનો વાર્ષિક ઉર્સ મેળાના બીજા દિવસે મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પ્રેરિત Global Sufi Peace and Research Foundation આયોજિત સંવેદના હૃદયથી હૃદય સુધી વહેતી લાગણીઓની સહિતા કાર્યક્રમ તારીખ બાર ચાર પચીસના શનિવાર રાત્રે દસ કલાકે ચિશ્તિયાનગર કમ્પાઉન્ડ, રાજવલ્લભ ખ્વાજા મોટામિયા ચિશ્તી રહમતુલ્લાહ માર્ગ, પાલેજ, જિલ્લો ભરૂચ મુકામે મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના હાલના ગાદીપતિ સજ્જાદા નસીન આદરણીય his Holiness Khwaja Syed Salimuddin Fariduddin ચિશ્તીના સાનિધ્યમાં ઉજવાતા સ્નેહ, સમાનતા અને માનવતાના પર્વમાં આદરણીય ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી પીરજાદા રચિત સંવેદનાનો સેતુ પુસ્તકની લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં મુખ્ય અતિથિશ્રીઓ હર્ષ બ્રહ્મભટ્ટ, કવિ તથા પૂર્વ અધિક સચિવ મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર, શ્રીમતી દેવાંશી જોશી, સ્થાપક અને સંપાદક જમાવટ મીડિયા, શ્રી સુભાષ ભટ્ટ, લેખક, વિચારક અને શ્રી ચંદ્રમૌલી શાહ, અરુણોદય પ્રકાશન તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સૂફી કલામ તથા ભજનથી કરવામાં આવેલ હતી. ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી સન્માન કરી દરેક મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યા બાદ મહેમાનશ્રીઓના હસ્તે સંવેદનાનો સેતુ પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવેલ. ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ જણાવેલ કે જો આપણું જીવન સંવેદના સહિત હશે તો એકબીજાના હૃદયમાં ઉતરી શકીશું, પરંતુ જો જીવન સંવેદના રહિત હશે તો હૃદયમાંથી ઉતરી જાય. સંવેદના સહિત જીવનથી નડતરરૂપ પ્રયાસ કરી કોઈના માર્ગમાં અવરોધ ઊભો નહીં કરીએ, પરંતુ નવતર પ્રયાસ કરી કોઈના પથમાં પગથિયા બની શકીશું. કોઈના હૃદયમાં ઉતરી જવું અને કોઈના હૃદયમાંથી ઉતરી જવું, બંને શક્યતાઓનો આધાર સંવેદના છે. શ્રીમતી દેવાંશી જોશી, સ્થાપક અને સંપાદક જમાવટ મીડિયાએ જણાવેલ કે આજે સંવેદના ખોટી છે એટલે જ આ પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે. આજે બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહે છે, જે બદલ મને ખૂબ ખુશી થઈ છે. તેઓનો પણ આભાર માનેલ હતો. પુસ્તકની પંક્તિઓની ટૂંકમાં સમજ આપી હતી અને શુભેચ્છા પાઠવેલ હતી. શ્રી સુભાષ ભટ્ટ, લેખક, વિચારક કે જણાવેલ કે સિલસિલાએ ઇલ્મ, ઇશ્ક અને નૂર આ ત્રણેય ધારાનું આંગળું છે. સંવેદના સેતુ પુસ્તકમાં ઇલ્મ, ઇશ્ક અને નૂર પણ છે. આ પુસ્તકમાં અલફતહ જેવી પળો છે, જે માટે હું તેઓને શુભેચ્છા આપું છું. મુખ્ય અતિથિ પૈકી શ્રી હર્ષ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે આ પુસ્તકમાં ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ ખૂબ સુંદર વિચારો મૂકેલ છે. સંવેદના શબ્દને વાંચવું, સમજવું અને જીવનમાં ઉતારવું ખૂબ જરૂરી છે. આભાર વિધિ સિરહાનભાઈ કડીવાલાએ કરી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન ફુલસિંહભાઈ વસાવાએ કરેલ હતું. પાલેજ પોલીસ મથકના પીઆઈ કોમલબેન વ્યાસ દ્વારા ખૂબ સુંદર સારો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો. સલીમભાઈ પટેલ તેમજ આયોજકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.
મતાઉદ્દીન ચિશ્તીના પુસ્તકના વિમોચનના કાર્યક્રમમાં પાલેજમાં આવીને એ વાતનો અહેસાસ થયો કે સંવેદનાનો સેતુ બાંધવાનો ક્યાંક પ્રયત્ન થઈ રહ્યો છે, અને જ્યાં સુધી આ આવા સેતુઓ બંધાતા રહેશે, જ્યાં સુધી એ પ્રયત્ન થતો રહેશે માણસને માણસની સાથે જોડવાનો, એની સંવેદનાઓને જગાડવાનો અને પછી હૃદય સુધી પહોંચાડવાનો, ત્યાં સુધી મને એવું લાગે છે કે દુનિયાના તોડવાના અને તૂટવાના કોઈ પ્રયાસો સફળ નથી થવાના. આ શરૂઆત છે સુંદર સફરની અને જે ખાસા વર્ષોથી ચાલતી આવી છે. આ સફર છે પોતાની જાતને ઈશ્વર સાથે જોડવાની, અને એ બધાનો અર્ક આ પુસ્તકમાં દેખાય છે, અને એટલે જ કદાચ આ કાર્યક્રમ આટલો સુંદર રહ્યો છે.
હાજરજનોને આપ શું સંદેશ આપશો?
પ્રેમનો સંદેશો છે જે પુસ્તકમાં છે, ઈશ્કનો સંદેશો છે જે પુસ્તકમાં છે, અને એ આખી દુનિયા સાથે સમષ્ટિને ચાહવાનો અને બધાને પ્રેમ કરવાનો સંદેશ છે. અને એ સંદેશ જ્યાં સુધી માણસો જીવનમાં નહીં ઉતારે ત્યાં સુધી બધું જ છે કે જે બધું હોવા છતાંય કશું નથી રહેવાનું, અને સંવેદના આવશે એટલે બધું જ માણસો પામી લેવાના છે.
મતાઉદ્દીન ચિશ્તીના સંવેદનાના સેતુના પુસ્તકના વિમોચન નિમિત્તે આવ્યો છું. અને આપણે સૌ જાણીએ છીએ કે ભારતની અંદર સૂફી ધારાઓમાં ઘણી બધીમાં મોખરે ચિશ્તીયા ધારા છે, જેનું કામ જ પ્રેમ, મૈત્રી અને કરુણા ફેલાવવાનું છે. આ ઉર્સ પણ એ નિમિત્તે છે અને પુસ્તકમાં પણ પ્રેમની, કલ્યાણ, મૈત્રીની, આ વિશ્વમાં શાંતિ કઈ રીતે ફેલાય, મૈત્રી શી રીતે જીવાય એની વાતો કરી છે. જે પ્રેમ આપણે બધા જાણીએ છીએ કે પ્રેમ અને મૈત્રી એની વાતો તો ખૂબ થાય છે, પણ એ બહુ જ દુર્લભ એવી જણસ છે, ભાગ્યે જ મળતું એવો આ ભેટ છે. આ ધારાએ પ્રેમ વહેંચ્યો છે સમગ્ર માનવ જાતને અને ભારતને પણ. તો આ નિમિત્તે હું ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તીને અભિનંદન પણ આપું છું સંવેદનાના સેતુ પુસ્તક માટે, અને હું પ્રાર્થના પણ કરું છું કે વિશ્વભરમાં એમની આ મથામણ છે પીસ ફાઉન્ડેશન, એ પ્રેમ અને મૈત્રી સમગ્ર વિશ્વમાં ફેલાય અને સમગ્ર વિશ્વને એનો લાભ મળે. Thank you.
પાલેજના ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી પીરઝાદા, એમનું પુસ્તક સંવેદનાનો સેતુ, એનું વિમોચન હતું, લોકાર્પણ હતું અને બહુ સરસ કાર્યક્રમ યોજાયો. ખાસ કરીને એમના પુસ્તકમાં જે પ્રેરણાત્મક અને સરસ જ્ઞાનની વાતો છે એનો લાભ બધા લે એવું હું ઈચ્છું છું, કારણ કે એ પુસ્તકમાંથી વાંચવાથી પણ ઘણાના જીવન બદલાઈ શકે છે. એમાં ઘણી બધી વસ્તુઓ તમને જાણવા મળી શકે છે. આજે અહીંયા ડૉક્ટર સુભાષ ભટ્ટ ભાવનગરથી આવ્યા છે, દેવાંશી જોશી અમદાવાદથી આવ્યા, હું અહીંયા આવ્યો અને અમને બધાને પણ અહીંયા ખૂબ મજા પડી અને અમને પણ કેટલી નવી વસ્તુઓ જાણવા મળી.
એક ધાર્મિક સંસ્થાના વડા જ્યારે આવું સાહિત્યિક કામ કરે ત્યારે એમને માટે તો સંતોષનો વિષય છે જ, પરંતુ બીજા લોકોને માટે, પ્રજાને માટે પણ એ આનંદનો વિષય છે. એટલે આ પુસ્તક જ્યારે બધા સુધી પહોંચે ત્યારે બધા એનો લાભ લે અને વાંચે અને એને અનુસરે.
Okay, thank you.
Thank you.